આ દુકાનદાર છે કદવાલી ગામ. અને આ ભાઈ છે ને ચાના 130 રૂપિયા છાપેલી કિંમત છે અને 140 રૂપિયા લે છે. એ દુકાનનું નામ નથી કહેતા. અને આ ભાઈ છે એ કોઈ વેપારી સાથે વાત કરાવવા માંગે છે. ચા બતાવો, ચા. ચા બતાવો. નહીં, નહીં, ચા બતાવો.
चाय नहीं मिले तने।
ચા બતાવો.
रुपया છે, નહીં જો જતો રહે એમ.
ચા બતાવો, ચા બતાવો. અમને ચા બતાવો. આ બેન છે ને ચમકાવે છે.
ફોન નીચે.
ના, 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 અમારે વીડિયો લેવાનો છે.
બહાર નીકળ. કોને?
આ ભાઈ મારવા આવ્યા, આ ભાઈ મારવા આવ્યા છે.
તો કોણ માર? તું માર.
તો હું કામ મગજમારી કરતો છો રે?
ચા બતાવો.
બાબાની દુકાન છે.
ચા બતાવો.
તને જોઈ તો લઈ જા, નહીં જોઈ નીકળ જા.
સારું, કઈ નહીં. હા, તમે છે ને 130 રૂપિયા હમણાં કઢાવીએ છીએ.
145 જોઈએ લઈ જા, નહીં જોઈ નીકળ હમણાં. તને 40 માં
હા, 100, હા, અમને જોઈતી બી નથી. તમે આવી રીતના ઘમંડીથી વાત કરો છો. અમારા ગામડામાં વેચવા આવો છો, તમે લૂંટવા આવો છો અહીંયા.
કોણ લૂંટે? તને બાત હું કહું, તું
કોણ લૂંટે છે? એટલે અમે બેતાન, અમે કેવડી નહીં, અમારે કોઈ ચા બતાવો, ચા બતાવો.
145.
હા, હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
નીકળ યાર, નીકળ.
કઈ નહીં, કઈ નહીં. હા, હા, એ અમે જોઈએ છે.
ફોડી નાખો ને, સમજી
હા, હા, હું ફોડી નાખો? ધંધો કરવા આવો છો કે ફોડવા આવો છો તમે?
તો ઘરે દુકાન લગાવીને જોઈને પછી પૈસા 130 में.
અમારે નથી જોઈતું. અમારે તમને પોસાતું નથી તો વેચવાનું રહેવા દો.
તો તું રહેવા દે ને, હું
હા, તો વેચવાતું નથી, પોસાતું નથી તો હું કામ લાવો છો તમે? છાપેલી કિંમતથી વધારે તમને મળે છે તો કેમ લ્યો છો?
તો લઈ જા, નહીં જોઈ.
હા, હા, જોઈ લે તો હવે જોઈ લે, હવે જોઈ લો.
જો મગજમારી કરતો.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય પ્રકૃતિ. જે આ કદવાલી ગામમાં જે આદિવાસી છોકરાને જે દાદાગીરી કરતો, જે મારવાડી જે દાદાગીરી કરે છે, એનો જે સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થયો હતો, એ વીડિયો વાયરલ થયાને અમે લોકોએ તાત્કાલિક એની નોંધ લઈ સામાજિક કાર્યકર્તા ઓમ વસાવા, પિયુષ વસાવા, પરેશ વસાવા સહિતના તઈગાડીને તઈના ઘણા બધા મિત્રો તઈગાડી બી હાજર હતા ને ત્યાં સ્કોડ પર પોલીસ બી હાજર હતી. ને ત્યાં પોલીસની રેડ દરમિયાન મહુડો, નવસાર, ખરાબ ગોળ જેવા નશીલા પદાર્થો પોલીસે કબજે કર્યા છે અને કાર્યવાહી કરી છે. ને અમે સરપંચશ્રી સાથે બી પરામર્શ કર્યું છે અને સરપંચશ્રીએ બી અમને સપોર્ટ કર્યો છે. સરપંચશ્રી તુષાર વસાવા દ્વારા કે એક મારવાડીને એ ગામમાંથી કાઢી મૂકવાનો છે. અને એનો જે અમે રેકોર્ડ પૂછ્યો કે ભાઈ ભાડા કરાર, એ ભાડા કરાર બી ત્યાં હતો નહીં, એટલે બધું કાયદેસર બી એ સંદર્ભે બી પોલીસ કાયદેસર કાર્યવાહી કરે છે. ને ખાસ આ મારવાડીઓને કહીએ છે કે ભાઈ, તમે અમારા લોકો પર તમે લોકો છે ને પેટ ભરો છો. અમારા વિસ્તારમાં તમે ભરાઈ ગયા જ ને તો અમારા લોકો તમને આવે છે એટલે તમે પેટ ભરો છો. ને આટલી બધી હોશિયારી નહીં મારવાની. આ આજે કદવાલીની વાત છે, કદવાલીમાં તો કાઢી મૂક્યો છે, પણ હવે પછી જો કોઈ બી વિસ્તાર હોય, ઝઘડિયા હોય, વાલિયા હોય, નેત્રંગ હોય, રાજપારડી હોય, ઉમરલા, એટલીસ્ટ ટ્રાઇબલ કોઈ બી વિસ્તારમાં હોય, સુધરી જજો. હજુ આદિવાસી સમાજે કાયદો હાથમાં નહીં લીધો. જે દિવસે જે કાયદો હાથમાં લે ને તે દિવસે તમને અમારા વિસ્તારમાં કોઈ તમને બચાવે નહીં. જય આદિવાસી, જય જોહાર.